ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે છે આપણે રુદ્રપ્રયાગમાં. અહીં આપણે નાઇટ હોલ્ટ કર્યો, હવે નાહી ધોઈને તૈયાર થવાની વાર છે. હું મેં નાહી લીધું છે, ભાવિકાને હવે નાહવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંથી જે બહારનો નજારો છે એ આપણે જોઈએ. અત્યાર સુધી આપણે હોટલો જોઈ એમાં કોમન હોય છે, પરંતુ અહીંયાથી જે બહારનો નજારો જે દેખાય છે ને એ આપણે જોવાનો છે. તો ચાલો જઈએ. ફ્રેન્ડ્સ, આ છે મંદાકિની રિવર, જે આપણને kedarnathમાં મળી હતી, જેના કિનારે કિનારે આપણે kedarnath એક્સપ્લોર કર્યું હતું. એ આ પહાડોમાંથી આવે છે આ રીતે. અને ફ્રેન્ડ્સ, ઉપર જુઓ, મસ્ત ઘાટીવાળો વિસ્તાર છે અને એ ઘાટીઓના રસ્તે રસ્તે આ તરફ જાય છે. ફ્રેન્ડ્સ, આગળ પાંચ સાત આઠ કિલોમીટર પછી રુદ્રપ્રયાગ આવશે. તો રુદ્રપ્રયાગમાં આ મંદાકિની રિવર અને અલકનંદા રિવર બેનો સંગમ થશે અને આ સંગમ ઉપર જ રુદ્રપ્રયાગ આવેલું છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ નજારો છે. તમે અહીં જોઈ શકો છો કે જે ઘરની બનાવટો છે, હોટલની જે બનાવટ છે, આ હોટલમાં અમે જો નદીના લેવલથી જોઈએ તો બે માળથી વધુ ઉપર છીએ, પરંતુ રોડ લેવલ તો એકદમ ટટો ટચોટચ છે. એટલે કે અહીંની જે એન્જિનિયરિંગ કળા છે એને પણ આપણે માનવું પડે. સરસ હોટલ હતી અને બધી જ જાતની ફેસિલિટી અમને અહીં મળી રહી. ભોજન અને ગરમ પાણી, એના સિવાય બીજું કશું જોઈતું પણ હોતું નથી, જે આપણને અહીં મળી રહ્યું છે. ફ્રેન્ડ્સ, નદી કિનારે જે ઘરગથ્થુ ખેતી થઈ છે પોતાના રોજિંદા જીવનમાં ઉપયોગ કરવા માટે, એનો પણ તમે અહીં નજારો લઈ શકો છો. મિત્રો, એક એક ઇંચની જે જમીનનો અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે. નદીના પાણીનો પણ અહીં ભરપૂર ઉપયોગ થાય છે. અને જો ખેતરમાં છાણિયું ખાતર પણ પડી ગયું છે, એટલે કોઈક નવા પાકની હવે તૈયારી થઈ રહી છે. આ નદી છે, એના કિનારે આ રીતે થોડા પણ થોડી જમીનનો પણ અહીં ખેતી માટે ખૂબ સરસ ઉપયોગ કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, અહીં વાંદરા અને તેના બચ્ચાઓ વધારે છે, તેથી સમજી વિચારીને ગાડી ચલાવવું પડે, જેથી એમને નુકસાન ન થાય.
આ tihri lake side છે કે જેના પરથી આપણે સામેની તરફથી આ તરફ આવવા માટેનો આખો પોઈન્ટ્સ બનાવવામાં આવ્યો છે, જે આ રીતે નીચેથી તમને લઈ જશે અને ફરી સામેની તરફ જવાનું છે અને ત્યાંથી ફરીને આ રસ્તો અહીં આવશે. સોલિડ કન્સ્ટ્રક્શન છે અને એવું કહેવાય છે કે આ એ વિશ્વના છે ઊંચામાં ઊંચા જે બંધની પરિયોજનાઓ છે એમાંનો એક આ પરિયોજના છે ન્યૂ ટિહરી. અગાઉના વાત આપણે વાત કરી તેમ આ લેકની અંદર જે જૂનું ટિહરી હતું એ ડુબાણમાં જતું રહેવાથી તમે અહીં જોઈ શકો છો એ ન્યૂ ટિહરી સિટી અહીં ઉપર વસાવવામાં આવ્યું છે, જે નીચેથી ઝિગઝેગવાળા રોડ ઉપર પંદર કિલોમીટર જતા આવે છે. ફ્રેન્ડ્સ, આપણે અગાઉના વિડીયોમાં ટિહરી જે સિટી છે એની તો વાત કરી જ છે, પણ આજે આપણે જે આ tihri lake છે એની અંદર બોટિંગની મજા લેવાની છે. તો આપણા આ વિડીયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે મજા લઈશું બોટિંગની. tihri lake ઉપર ઇકો ફ્રેન્ડલી એરિયા બનાવવામાં આવ્યો છે, જ્યાં તમે વાવ તમે બોટિંગની મજા લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ છે ટિહરી લેકનો બોટિંગ પોઈન્ટ કે જ્યાં આપણે આજે બોટિંગ કરવાની છે સ્પીડ બોટથી. તો બે ત્રણ મિનિટનો રાઉન્ડ મારશે અને એમાં છે પ્રાઇસ છે પાંચસો રૂપિયા. તો આપણે આજે સ્પીડ બોટની પણ મજા લઈ લઈએ, અહીંયા સુધી આવ્યા છે તો. આ છે આજનું આપણું એડવેન્ચર. ફ્રેન્ડ્સ, આપણે જેકેટ પહેરીને તૈયાર થઈ ગયા છે સ્પીડ બોટની મજા લેવા માટે. તો ચાલો જઈએ સ્પીડ બોટમાં.
हो गया हो गया। नहीं नहीं ना। देखो देखो, वो तो कितने सारे रहता है।
ફ્રેન્ડ, આખો વ્યૂ છે ટેહરી જે લેક પોઈન્ટ છે એનો ચારે તરફના. એક અનેરી મજા છે અહીં બોટિંગ કરવાની, રાઇડિંગ કરવાની. અને આટલે દૂર સુધી આવ્યા છે અને વિશ્વની જે ઊંચામાં ઊંચી ડેમ સાઇટ્સ છે એમાંની એક tehri lake સાઇટ ઉપર બોટિંગ કરવાની એક અનેરી મજા અને એનો પણ આનંદ લીધો. આ પૂરો ડેમ સાઇટ છે અને એક જોવાલાયક, માણવાલાયક અને એક આનંદદાયક આપણો દિવસ જાય એ રીતની આખી વ્યૂ સાઇટ છે. તો જો યારે kedarnath, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી કરવા માટે તમે આવો તો અહીં જરૂર અડધો કલાક, એક કલાક માટે રોકાજો અને આ ડેમ સાઇટનો મજા લેજો. ફ્રેન્ડ્સ, તો તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે જઈએ હરિદ્વાર તરફ આગળ. તો ફરી મળીશું એક નવા ફ્રેશ વ્લોગ સાથે. ત્યાં સુધી take care, tata, bye bye.